Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગણેશ સ્પેશિયલ ચૂરમાના ગોળવાળા લાડુ અને તમે શ્રાદ્ધમાં પણ બનાવી શકો છો. બહુ ટેસ્ટી એવા અને સોફ્ટ બનશે. તો પરફેક્ટ માપ સાથે બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એક વાસણમાં આપણે 3 કપ જેટલો ભાખરીનો જાડો લોટ લઈશું. જો તમારી પાસે ઝીણો લોટ હોય તો તમારે એમાં રવો ઉમેરી દેવાનો, એટલે એકદમ સારું એવું બેલેન્સ થઈ જશે. તો 3 કપ જેટલો મેં ભાખરીનો જાડો લોટ લીધો છે. બજારમાં કે ઘંટીમાં પણ તમે આ લાડવાનો કરકરો લોટ મળી રહી છે, એ પણ તમે લઈ શકો છો. અને લગભગ 1/4 કપ જેટલું, એટલે કે મોટા 3 ચમચા જેટલું મેં ઘી ઉમેરી દીધું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો મુઠ્ઠી પડતું મોણ રાખવાનું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું ને ચેક કરી લેવાનું. મુઠ્ઠી પડે તો એકદમ પરફેક્ટ એવું મોણ છે, નહીં તો તમારે થોડું ઉમેરી દેવાનું. તો હજુ મને એવું લાગે છે ઘી ઉમેરવાની જરૂર, તો હું અહીંયા પાછું 2 મોટા ચમચા જેટલું ઘી ઉમેરી દઈશ, એટલે લગભગ 1/4થી થોડું ઓછું ઘી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે, અને તમારે ગરમ કરેલું જ ઘી ઉમેરવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમારે અહીંયા ભાખરીનો બહુ જાડો એવો લોટ હોય તો તમારે અડધો રોટલીનો, એટલે કે ઝીણો અને જાડો લોટ પણ તમે મિક્સ કરીને લઈ શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સારી એવી મુઠ્ઠી પડવા લાગી. તો મોણ એકદમ પરફેક્ટ છે. તો લગભગ મેં અહીંયા અડધો કપથી થોડું ઓછું ઘી વાપર્યું છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને કઠણ એવો લોટ બાંધી લઈશું. તો આપણે મુઠિયા તળીને બનાવવાના છે, એટલે લોટ એકદમ સારો એવો કઠણ બાંધવાનો. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ પાણી થોડું થોડું છાંટીને જ લોટ બાંધવાનો, નહીં તો લોટ તમારો ઢીલો થઈ જશે. તો આ રીતે તો તમે જોઈ શકો છો. તો મેં અહીંયા લોટ બાંધી લીધો અને એકદમ સારી રીતે આ રીતે મેં લોટને એકદમ સારી રીતે મસળી લીધો. હવે આપણે એમાંથી મીડિયમ સાઇઝના આ રીતના મુઠિયા તૈયાર કરીશું અને વચ્ચેથી આ રીતે આંગળીથી પ્રેસ કરી દઈશું. તો એ જ રીતે હું બીજા બધા મુઠિયા પણ આ રીતે બંને હાથની હથેળીથી પ્રેસ કરીને આ રીતે આંગળીઓથી પ્રેસ કરીને મુઠિયા તૈયાર કરી લઈશું. તો તમારે જે સાઇઝના નાના મોટા બનાવવા હોય એ સાઇઝના તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ મુઠિયાને આ રીતે બનાવી લીધા. હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો આપણે મુઠિયા તળીને ladva બનાવવાના છીએ. તો આટલા લોટથી 15થી 20 જેવા મુઠિયા તૈયાર થઈ ગયા. તો તેલ પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ સારું એવું ગરમ થાય પછી તેલમાં જેટલા મુઠિયા આવે કઢાઈમાં એટલા ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા 5થી 6 મુઠિયા જેવા ઉમેરી દીધા અને થોડીવાર માટે તેલમાં જ રવા દેવાના અને પછી આ રીતે ઝારાની મદદથી સાઈડ ચેન્જ કરતા જવાનું. ગેસની flame medium to high side રાખવાની અને થોડા ગુલાબી જેવા થાય, કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દઈશું. તો તમે જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો, મુઠિયા પણ ફ્રાય થઈ ગયા. એક પ્લેટમાં કાઢી લઈશું. તો એ જ તેલમાં આપણે જેટલા મુઠિયા આવે બીજા બધા તળી લઈશું. તો તમે જોઈ શકો છો, મેં બધા જ મુઠિયાને તળી લીધા. તો મુઠિયામાં ક્રેક આવે એટલે તમારું મોણ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે મુઠિયામાં ક્રેક આવી ગઈ. ઠંડા કરવા માટે સાઈડમાં મૂકી દઈશું અને આ રીતે દસ્તાની મદદથી એનો ચૂરો કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારા ઠંડા થાય પછી જ એનો આપણે ચૂરમો તૈયાર કરી લઈશું. તો સારા એવા ઠંડા થઈ ગયા છે અને આપણે હવે મિક્સિંગ જાર લેશું અને જેટલો ચૂરો મિક્સિંગ જારમાં આવે એટલો ઉમેરી દેવાનો. તો તમારે અહીંયા જો હલકા ગરમ હશે મુઠિયા તો તમારું ચૂરમું બરાબર નહીં બને. તો એકદમ સારા એવા ઠંડા થાય પછી જ એનું ચૂરમું તૈયાર કરી લેવાનું. તો જેટલા આવે એટલા ઉમેરી દીધા અને આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો મેં અહીંયા ઘઉં ચાળવાનો ચાણો લીધો છે, તો એમાં આપણે ચૂરમું ઉમેરી દઈશું અને સારી રીતે ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારી રીતે ચાળી લેવાનું અને ચૂરમાના મોટા ટુકડા રહી ગયા હશે તો એ પણ ચળાઈ જશે. તો તમે જોઈ શકો છો, તો મેં અહીંયા ચૂરમુંને ચાળી લીધું અને જે ટુકડા રહી ગયા હોય એને ફરીથી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો મેં અહીંયા બધું જ ચૂરમું પીસી લીધું અને બધું ચાળીને રેડી કરી લઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતે એકદમ સારું એવું ફાઇન પાવડર તૈયાર કરી લીધો અને ચૂરમું એકદમ સારું એવું મેં રેડી કરી લીધું. તો અહીંયા ચૂરમું ચાળવું ખૂબ જરૂરી છે. મોટા મોટા ટુકડા હોય કે પણ નાના હોય એ પણ ચૂરમું સારું એવું બનશે નહીં, એટલે ચાળી લેવાનું. તો હવે એક કઢાઈમાં 2 મોટા ચમચા જેટલું આપણે ઘી ગરમ કરવા મૂકી દઈશું અને 2 ચમચી જેટલો ચણાનો લોટ સારી રીતે શેકી લઈશું. તો એકદમ સારું એવું મહેક આવવા લાગે ઘરમાં ત્યાં સુધી આપણે શેકી લેવાનું, સુગંધ આવવા લાગે ત્યાં સુધી. તો થોડી જ વારમાં શેકાઈ જશે. તો આ રીતે અને સાથે આપણે 2 મોટી ચમચી જેટલો ઝીણો રવો ઉમેરી દઈશું. તો સોજી નહીં વાપરવાની, રવો હોય તો એ જ ઉમેરવાનો. જો તમારી પાસે રવો ના હોય અને સોજી હોય તો તમારે પલ્સ પર ગ્રાઇન્ડ કરીને ઉમેરી દેવાનું. તો તમે જોઈ શકો છો, સોજી ઉમેરશો તો લાડુ બહુ સારા એવા ક્રિસ્પી અને દરદરા બનશે. તો મેં અહીંયા બંને સારી રીતે શેકી લીધું. તમે જોઈ શકો છો કલર પણ એકદમ સારો એવો લાલ થઈ ગયો અને ચણાની લોટની સુગંધ સારી એવી આવવા લાગી. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણ આપણે ચૂરમામાં ઉમેરી દઈશું. તો આ રીતે ઉમેરી દેવાનું. તો તમે જોઈ શકો છો. તો તમે ખાલી ચણાનો લોટ પણ લઈ શકો છો, રવો ના ઉમેરવો હોય તો પણ ચાલે. તમે અહીંયા ચણાનો લોટ અને રવો ઉમેરી દીધો, શેકીને સારી રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો હલકું ગરમ હોય કે ગરમ હોય એટલા માટે આપણે ચમચી કે તાવેથાની મદદથી જ મિક્સ કરવાનું. હવે આપણે એમાં બદામ અને કાજુના ટુકડા મેં ઉમેરી દીધા. દ્રાક્ષ મારા બાળકો નથી ખાતા એટલે નથી ઉમેરી. એક મોટી ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું, સાથે એક નાની ચમચી જેટલું જાયફળ આ રીતે આપણે ઘસીને ઉમેરી દઈશું. તો ઓપ્શનલ છે, ન ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય. તો મેં અહીંયા મિશ્રણ તૈયાર કરી લીધું. હવે આપણે ગોળને આપણે ગરમ કરી લઈશું. તો મેં 1 કપ જેટલું ઘી ગરમ કરવા માટે મૂકી દીધું અને ગેસની flame medium to high side કરી દીધી. હવે આપણે એમાં 1.25 કપ જેટલો દેશી ગોળ ઉમેરી દીધો. મેં અહીંયા ગોળને વાતરીને લીધો છે. તો તમે જોઈ શકો છો, ગોળના લાડુ બનાવો ત્યારે તમારે દેશી ગોળ જ વાપરવાનો, બહુ ટેસ્ટી એવા લાડુ તૈયાર થઈ જશે. તો આ રીતે મેં 1.25 કપ જેટલો ગોળ લીધો, 1 કપથી થોડું ઉપર ઘી લીધું અને 3 કપ જેટલો ભાખરીનો જાડો લોટ લીધો. એટલે એકદમ પરફેક્ટ માપ છે લાડવાનું. બહુ સારા એવા સોફ્ટ અને બહાર કંદોઈ જેવા જ બનશે. તો તમે જોઈ શકો છો, અહીંયા ગોળનો પાયો નથી લાવવાનો, માત્ર ગોળને ઘીમાં ઓગાળી લેવાનો અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું ઘી સાથે. હવે આપણે લાડવાના ચૂરમામાં ગોળ અને ઘી બંને ઉમેરી દઈશું. તો પહેલાં થોડું થોડું ઉમેરવાનું, જરૂર લાગે તો ઉમેરીશું, પણ મારે અહીંયા પરફેક્ટ માપ સાથે હું બનાવી રહી છું એટલે હું બધું જ ઉમેરી રહી છું. તો આ રીતે ઝારાની મદદથી કે પછી કોઈ સ્પેચ્યુલાની મદદથી જ તમારે મિક્સ કરવાનું. ગોળ અને ઘી બંને ગરમ હોય એટલે, અને હલકું ઠંડુ થાય પછી જ આ રીતે હાથથી મિક્સ કરી લેવાનું. તો એકદમ સારી રીતે બધું મિક્સ કરી દેવાનું, તો ladva બહુ સારા એવા ટેસ્ટી બનશે. તો તમે જોઈ શકો છો, હલકું એવું ગરમ છે અને આ રીતે હું બંને હાથથી ladva તૈયાર કરી લઈશ. તો તમે જોઈ શકો છો, આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી હું લાડવો બનાવી રહી છું. તો તમારે સાઈઝમાં જેવા નાના કે મોટા જોઈતા હોય એ રીતના તમે બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, ઘીનું માપ પણ એકદમ પરફેક્ટ છે. ladva એકદમ સારા એવા બની જાય છે. તો એકદમ સારા એવા ladva તૈયાર થશે. તો આટલા ચૂરમામાંથી 20થી 25 જેટલા ladva તૈયાર થઈ જાય છે. તો પહેલાં મારી મમ્મી પણ આ રીતે લાડવામાં સિક્કા ઉમેરતી હતી, એટલે અમે ભાઈ બહેન ladva તોડવા માટે આ રીતે બેસી જતા કે જેને સિક્કો આવે તે નસીબદાર એવું કહેતા હતા. તો મારા બાળકો પણ મને સિક્કા ઉમેરવાનું કીધું અને હું આ રીતે લાડવામાં સિક્કા ઉમેરી દીધા. અને તમે જોઈ શકો છો, આ રીતે ladva તૈયાર થઈ જાય પછી આ રીતે ખસખસ લગાવી દેવાની. તો બંને હાથથી આ રીતે ફેરવી ફેરવીને ladva ઉપર ખસખસ લગાવી દેવાની. તો તમે જોઈ શકો છો, મેં ladva તૈયાર કરી લીધા, રેડી થઈ ગયા ગોળ ચૂરમાના લાડુ. કંદોઈની દુકાન જેવા જ બનશે, બહુ સોફ્ટ અને પરફેક્ટ માપ સાથે આ લાડુ તમે જરૂરથી ટ્રાય કરજો. તમે શ્રાદ્ધમાં પણ આ લાડુ બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, અંદરથી સોફ્ટ અને એકદમ સારા એવા બનીને તૈયાર થયા છે. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.